ભાવનગરમાં રહેણાંકી મકાનો સહિત હવે માતાજીના મંદિરો પણ સુરક્ષિત રહ્યા નથી. ચોરી કરતા ઈસમો મંદિરમાં પણ ચોરી કરતા નજરે ચડ્યા. ભાવનગર શહેરના સિંધુનગર ખાતે આવેલ સ્મશાન પાસે આવેલ મેલડી માતાજીના મંદિરમાં કોઈ અજાણ્યા ઈસમો દ્વારા માતાજીના મંદિરમાં મેલડી માતાજીને ચડાવેલ સોનાનો હાર સહિત દાનપેટીમાં રાખેલ રોકડ રકમની ચોરી કરી ફરાર થયા હતા. ત્યારે અગાઉ પણ આજ મેલડી માતાજીના મંદિરમાં બે વખત ચોરી થઈ ચૂકી છે. પોલીસ ફરિયાદ કરવા છતાં આજ દિન સુધી હજુ સુધી આજે મંદિરમાં ત્રીજી વખત ચોરી કરી હતી. ત્યારે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ફરી વખત મેલડી માતાજીના મંદિરમાં ચોરી થતા ચોરી કરવા આવેલ ઈસમો માતાજીને ચડાવેલ સોનાનો હાર સહિત દાનપેટીમાં રાખેલ રોકડ રકમની ચોરી કરી ફરાર થયા હતા. જ્યારે ચોરી અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે માતાજીના મંદિરમાં ત્રીજી વખત ચોરી થતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને પોલીસ દ્વારા આજ દિન સુધી હજુ ચોરી કરનાર ઈસમને ઝડપી પાડવામાં નિષ્ફળ રહી છે. જે અંગે સ્થાનિક લોકોએ પોલીસ તંત્ર સામે પણ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. Ashwin Gohil, G A News, Bhavnagar.
Rajubhai Balubhai Kachhela, Sindhunagar વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. અહીંયા ભક્તોએ માતાજીને હાર ચડાવેલો ઓછામાં ઓછો સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાનો, અંદાજિત ચાર ચારથી પાંચ તોલાનો હાર છે, બરોબર છે. એટલે એ હારની ચોરી થવા પામેલ છે, જેના સીસીટીવી ફૂટેજ અમે આપી રહ્યા છીએ.